સ્ટોક માર્કેટનો ક્રેઝ અત્યારે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ઘણા બધા લોકો અત્યારે એક કહેવાય ને સાઈડ ઇન્કમ તરીકે એમની લાઈફમાં જે છે એ સ્ટોક માર્કેટ યુઝ કરતા હોય છે. મતલબ જે કંઈ બી ઇન્કમ એ લોકોની હોય, થોડું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. ઘણા લોકોને સ્ટોક માર્કેટનું નોલેજ હોય છે અને ઇન્વેસ્ટ કરતા હોય છે, ઘણા લોકોને નોલેજ નથી હોતું છતાં પણ ઇન્વેસ્ટ કરતા હોય છે. એટલે ઘણા બધા મિથ આપણે જે કહી શકીએ સ્ટોક માર્કેટ રિલેટેડ હોય છે. તમે જ્યારે ઇન્વેસ્ટ કરતા હોય ત્યારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, એવી ઘણી બધી ડિટેલની સાથે આજના ઇન્ટરવ્યૂમાં મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. ફિલહાલ આપણી સાથે કરણભાઈ કે જે સ્ટોક માર્કેટના જાણકાર છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. જે રીતના મેં શરૂઆત જ કરી કે સ્ટોક માર્કેટનો ક્રેઝ વધી રહ્યો છે અત્યારે, ઘણા બધા લોકો જે છે એમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. હવે ઘણા લોકોને નોલેજ હોય છે અને ઇન્વેસ્ટ કરતા હોય છે, ઘણા લોકોને ખબર નથી પડતી છતાં પણ ઇન્વેસ્ટ કરતા હોય છે અને પછી એવું થાય કે અમારા પૈસા ડૂબી ગયા. અને પછી એવું મતલબ ક્રિએટ થતું હોય કે જ્યારે બી કોઈ વાત કરે તો એમાં ના કરાયો ભાઈ, એમાં તો પૈસા ડૂબી જાય, શેર ડૂબી જાય. તો પહેલો સવાલ મારે એ જ પૂછવો છે કે સ્ટોક માર્કેટ શું હોય છે, કઈ રીતના વર્ક કરતું હોય છે?
સ્ટોક માર્કેટ આપણે એક જનરલ ડેફિનેશન તમને આપી દઉં તો એનું શું છે કે શેર્સની બાય ને સેલનું ઓલું છે, બરોબર, પ્લેટફોર્મ કે જ્યાં તમે મોસ્ટલી ત્રણ વસ્તુ કરી શકો કે સ્ટોક્સ થાય, ફ્યુચર થાય ને ઓપ્શન્સ થાય.
ઓકે. હમ
તો આપણે છેલ્લા 5 વર્ષથી જોઈએ છીએ કે ઝાઝા પડતા માણસો સ્ટોક માર્કેટમાં એન્ટર થાય છે અને ત્યાં ટ્રેડિંગ કરે છે ઓર ઇન્વેસ્ટિંગ કરે છે.
હમ
કેમ કે કોરોના પછી એક ટ્રેન્ડ ચેન્જ થયો છે, જ્યાં પહેલાં ઇન્ફોર્મેશનની શોર્ટેજ હતી કે જ્યાં માણસોને એટલી ઇન્ફોર્મેશન હતી નહીં, પણ હવે જાતા માણસોને ઓવરલોડ ઓફ ઇન્ફોર્મેશન છે કે જ્યાં માણસોને social media through or any platform through હવે ઇન્ફોર્મેશન મળી રહી છે કે ટ્રેડિંગ ઓર ઇન્વેસ્ટિંગ કરી શકાય છે.
હમ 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 yes. Hmm hmm Yes, okay. So stock market ની બેઝિક આપણે જે છે વાત કરી કે કઈ રીતના વર્ક કરતું હોય છે. એ સિવાય અત્યારે ઘણા બધા લોકો એઝ અ સાઈડ ઇન્કમ પણ આમાં વિચારતા હોય છે, કારણ કે જે પણ ઇન્કમ એમની જનરેટ થતી હોય તો એમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. પ્લસ ઘણા બધા અત્યારે સ્પેશિયલી હાઉસવાઈફ કે જે લોકો બીજી કંઈ જોબ નથી કરતા પણ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. તો એ એઝ અ સાઈડ ઇન્કમ આ સ્ટોક માર્કેટ કેટલું હેલ્પફુલ છે અને મતલબ કઈ રીતના સાઈડ ઇન્કમ તરીકે લોકો કઈ રીતના જોઈ શકે?
અત્યારે જે પણ લોકો, આપણે એવી વાત કરીએ કે જે બિઝનેસ લઈને બેઠા છે, એવો કોઈ જોબ પણ કરી રહ્યું છે, બરોબર?
હમ હા.
તો બિઝનેસ, બધા બિઝનેસમાં એક શું આવે કે અપ એન્ડ ડાઉન આવે, તેજી મંદીનો માહોલ આવે છે કે જ્યાં એક સમયે તમે સારા એવા પૈસા કમાતા હો, જ્યારે મંદીમાં તમને થોડીક તકલીફ પડતી હોય છે.
હમ હમ
પણ માર્કેટ એવી વસ્તુ છે કે જ્યાં તમે કન્સિસ્ટન્ટલી એક સાઈડ ઇન્કમ જનરેટ કરી શકો છો.
યસ. હમ
તેજી મંદીથી એને કોઈ ફરક નથી પડતો ને આ બધા માણસો માટે યુઝફુલ છે.
હમ યસ. હમ
એ સ્ટુડન્ટ હોય, બિઝનેસમેન હોય, કોઈ વર્કિંગ પ્રોફેશનલ હોય, ઇન શોર્ટ જોબ કરતા હોય છે, ગવર્મેન્ટ જોબ કરતા હોય કે પ્રાઇવેટ જોબ કરતા હોય, ઓર હાઉસવાઈફ છે, કે જે લોકો પાસે નોલેજ હોય એ લોકો આમાંથી સાઈડ ઇન્કમ ઇઝીલી જનરેટ કરી શકે છે.
યસ. હમ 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 હા. હમ યસ, સ્પેશિયલી સ્ટુડન્ટ્સ અને જેટલા પણ હાઉસવાઈફ છે, જે લોકો કોઈ પ્રોપર જોબ કે કોઈ બિઝનેસ ના હોય, પણ છતાં પણ એમનું અર્નિંગ જે છે આમાંથી થઈ શકતું હોય છે.
હમ હા.
એટલે એમના માટે આપણે કહી શકીએ કે બેસ્ટ એવું ફિલ્ડ છે, બેસ્ટ એવું ફ્યુચર આપણે એમાં કહી શકીએ કે સ્ટોક માર્કેટના પ્રોપર નોલેજની સાથે એ લોકો આગળ વધે તો એમની પણ ઇન્કમ જે છે સ્ટાર્ટ થઈ શકે છે. ઓકે, આપણે સ્ટાર્ટિંગમાં જ તમે વાત કરી કે અત્યારે સ્ટોક માર્કેટનું નોલેજ જે છે એ પહેલાં કોવિડ પહેલાં બહુ ઓછું હતું અને હવે એકદમ વધી ગયું છે.
હમ
મતલબ ચારે તરફથી જ્ઞાન વર્ષાવાવાળા લોકો બેઠા છે. સોશિયલ મીડિયામાંથી કંઈ જ જોઈ અને લોકો અત્યારે ઇન્વેસ્ટ કરી દેતા હોય છે. ઘણીવાર એમને યુઝફુલ થતું હોય, ઘણીવાર એમના પૈસા એમાં પણ ડૂબી શકતા હોય છે, કારણ કે નોલેજ કોણ આપી રહ્યું છે, ક્યાંથી મળી રહ્યું છે એમને આઈડિયા નથી, ના તો પોતાને પણ એ વસ્તુનું નોલેજ હોય છે.
હમ
સો જેટલા પણ લોકો કદાચ જૂના છે, જે લોકો ઓલરેડી કરી રહ્યા છે સ્ટોક માર્કેટ, એ લોકોને આઈડિયા છે, પણ જે લોકો નવા છે, જે લોકોને આનું કંઈ નોલેજ નથી ને એ લોકો ઓનલાઈનમાંથી કંઈ પણ જે સજેશન આવતા હોય છે એને ફોલો કરતા હોય છે, તો એ કેટલું યોગ્ય હોય છે?
જેમ મેં તમને કીધું એમ કે હમણાં થોડાક ટાઈમથી સોશિયલ મીડિયા થ્રુ ઇન્ફોર્મેશનનું એક ઓવરલોડ છે.
હમ
એમાં સાચી ઇન્ફોર્મેશન પણ આવે છે અને એક ખોટી ઇન્ફોર્મેશન પણ આવે છે, કે જેમાં તમે ટિપ્સ માની લ્યો કે કોઈ પણ એવી ટાઈપની વસ્તુ માની લ્યો, તો એનાથી શું થાય છે કે માણસો એક ખોટી ડાયરેક્શનમાં પણ જઈ શકે છે અને સાચી ડાયરેક્શનમાં પણ જઈ શકે છે.
હમ હમ યસ.
તો આપણે મેઇન ફોકસ શું કરવું જોઈએ કે જ્યાં આપને નોલેજ આપણું વધે, એનાથી આપણા નોલેજથી આપણે માર્કેટમાં વર્ક કરીએ, ના કે આપણે એવી વસ્તુ કરીએ કે જ્યાં બીજાના કોઈ ટિપ્સ થ્રુ કે આપણે એવી રીતે વર્ક કરી દઈએ.
હમ હમ યસ. હમ
એ કેમ કે મેઇન ફોકસ શું છે કે તમારા પૈસા લાગેલા છે એ જગ્યાએ, તમે
હમ હમ યસ. હમ
બીજા પર આધાર રાખીને એ વસ્તુ કરી ના શકો કે પ્રોફિટ તમે ના કરી શકો.
યસ. હમ હમ હમ
તમે પ્રોફિટ શેનાથી કમાઈ શકો કે તમે તમારા નોલેજ ઉપર પ્રોફિટ કમાઈ શકો.
યસ.
તો મેઇન વસ્તુ શું છે કે તમે તમારું નોલેજ બેઝ ઇન્ક્રીઝ કરો, તમે જાણો કે માર્કેટ શું વસ્તુ છે, બરાબર?
હમ યસ.
તો એમાં એવી વસ્તુ, અત્યારે તમે મોસ્ટલી સોશિયલ મીડિયા ઉપર જોશો તો તમને સ્ક્રીનશોટ ઓર વિડીયોઝ એવા મળશે કે જ્યાં ઓપ્શન બાઇંગમાં એક બહુ વધારે પ્રોફિટ તમને જોવા મળે છે, બરોબર?
હમ હમ
તો રિયાલિટી એટલી પણ ઇઝી નથી કે જ્યાં તમને એવું દેખાડવામાં આવે કે પૈસા રાતોરાત ડબલ થઈ જાય છે.
હા.
એ રિયાલિટી નથી.
હમ
એવી રીતે ક્યાંય પૈસા કમાઈ શકતા નથી તમે.
હમ
હા, એવી વસ્તુ છે કે કોઈ એક રેગ્યુલર બિઝનેસ કરતાં વધારે પ્રોફિટ તમે કમાઈ શકો છો, પણ એ શેના બેઝ ઉપર?
હમ હમ
તમારા નોલેજના બેઝ ઉપર. એવું નથી કે કોઈ રાતોરાત પૈસાવાળા થઈ જાય છે.
યસ. હમ હમ
એમાં બધી વસ્તુમાં એક ટાઈમ લાગે છે, એક ફંડની જરૂરિયાત છે, બધી વસ્તુ છે.
યસ. હમ હમ એટલે પેલું આ તમે વાત કરો છો એટલે રાતોરાત પૈસા નથી વધતા, એ બહુ અગત્યની વાત છે. આપણે ફિર હેરા ફેરી મૂવીમાં પણ જોયું છે કે અક્ષય કુમાર કહે છે કે 21 દિન મેં પૈસા ડબલ, એસા બિલકુલ નહીં હોતા હૈ.
હા.
એક લોંગ પ્રોસેસ છે અને સ્પેશિયલી એ નોલેજ હોવું તમારી પાસે ખૂબ જરૂરી છે. અને કહેવાય ને કે તમારી નાવના અલેસા તમારે પોતે જ મારવાના છે, કોઈ તમારી નાવને આવીને ધક્કો નહીં મારી દે.
હમ
એટલે લોકોના તરફથી સજેશન મળે છે એ તમે જોવો, તમે વિચારો, કારણ કે પૈસા તમારા લાગેલા છે.
હમ
ઓકે, તમે જાણકાર સ્ટોક માર્કેટના છો એટલે આ સવાલ હું તમને પૂછીશ કે કોઈ એવી ટિપ્સ કે એવા કોઈ સજેશન કે જે લોકો આ ફિલ્ડમાં હજુ નવા છે, શીખી રહ્યા છે, તો એમને એ કંઈ હેલ્પફુલ થઈ શકે એવા કોઈ પણ સજેશન્સ કે ટિપ્સ?
તમને એક બેઝિક ખાલી વસ્તુ કહી દઉં તો માની લો કે મેં તમને જેમ કીધું કે માર્કેટમાં ત્રણ વસ્તુ થાય, ઇક્વિટી, ફ્યુચર અને ઓપ્શન્સ.
ઓકે. હમ હમ હમ
જે માણસ નવો છે એ માણસે કાયદેસર શરૂઆત ઇક્વિટીથી કરવી જોઈએ ઓર શેર્સથી કરવી જોઈએ.
ઓકે ઓકે.
જેટલી બધી વસ્તુ, જેટલા ચાર્ટ એનાલિસિસ વધારે થઈ શકે એટલા વધારે ચાર્ટ એનાલિસિસ કરવા જોઈએ, ના કે એવું આપણે ટિપ્સ ઉપર કે ભાઈ કોઈના સલાહ ઉપર આપણે ચાલીએ કે જ્યાં અત્યારે મેં સાચી ને ખોટી બે વસ્તુ ચાલે છે કે જ્યાં માણસો એમ એવા સપના દેખાડે છે કે તમને મંથમાં 15 to 20% return થઈ જાય, 50% રિટર્ન આવી જાય, એવી વસ્તુ નથી થતી.
હમ ઓકે. હમ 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 ઓકે.
જ્યાં ઓપ્શન બાઇંગ કે એવી રીતની વસ્તુ છે ત્યાં ટિપ્સ વધારે ચાલે છે.
હમ હમ
તો એ વસ્તુથી સ્ટાર્ટિંગમાં દૂર રહેવું જોઈએ. ઓપ્શન બાઇંગથી પણ પૈસા બને, બધી વસ્તુથી પૈસા બને છે, બરાબર?
ઓકે. હમ હમ
પણ શું શેના ઉપર પૈસા બને? તમારા નોલેજ ઉપર પૈસા બને, ના કે બીજા ઉપર.
યસ.
તમને ઓપ્શન બાઇંગનું સરખું નોલેજ હોય તો ઓપ્શન બાઇંગમાં પણ પૈસા બને, ઓપ્શન સેલિંગમાં નોલેજ હોય તો ઓપ્શન સેલિંગમાં પણ પૈસા બને.
હમ હમ ઓકે ઓકે. હમ હમ
પણ મહત્વનું એ છે કે તમે નોલેજ સાથે આગળ વધો, નહીં કે કોઈના ટિપ્સ ઉપર.
હમ યસ, બિલકુલ. જે વસ્તુનું નોલેજ તમારી પાસે હોય અને તમને પૂરો ભરોસો હોય, તમને પૂરો વિશ્વાસ હોય, કારણ કે પૈસા તમારા પોતાના છે. ઓકે, નોલેજની આપણે વાત કરી રહ્યા છીએ કરણભાઈ, તો ઓલરેડી આપણે એ જ જગ્યા પર બેઠા છીએ, તો એના વિશે પણ તમે જણાવી દો કે નોલેજ માટે સ્પેશિયલી જે લોકોને શીખવું છે, એકદમ શરૂઆતથી શીખવું છે, જે લોકોને કદાચ થોડું ઘણું આવડે છે અને વધુ ડિટેલમાં જાણવું છે, તો એ લોકો ક્યાં આવી શકે?
અમારે અહીંયા સુપ્રાંતિ ગ્રુપમાં આપણે એવી એક વસ્તુ ચાલુ કરી છે, કોર્સ જેવી, કે જેમાં આપણે શું કરીએ છીએ કે સ્પેસિફિકલી એવા માણસો માટે જેને કોઈ નોલેજ નથી ઓર બિગિનર છે માર્કેટમાં, એના માટે આપણે A to Z knowledge provide કરીએ છીએ કે જેનાથી શું થાય કે આપણે ઇક્વિટીમાં ફંડામેન્ટલ એનાલિસિસ આવી જાય, ટેકનિકલ એનાલિસિસ આવી જાય.
હમ ઓકે. હમ હમ ઓકે. હમ
કે ઓવરવ્યૂ કહી દઉં તો ટેકનિકલ એનાલિસિસ એટલે શું? જે સ્પેસિફિકલી ટ્રેડિંગ માટેની વસ્તુ છે કે જ્યાં આપણે ચાર્ટ એનાલિસિસ શીખડાવીએ છીએ.
હમ ઓકે. ઓકે.
તો એમાં ને ફંડામેન્ટલ એનાલિસિસ સ્પેસિફિકલી ઇન્વેસ્ટિંગ માટેની વસ્તુ છે કે જે તમારા લોંગ ટર્મ પોર્ટફોલિયો બિલ્ડ કરવામાં હેલ્પ કરે છે.
હમ ઓકે. હમ
તો એ બધી વસ્તુ શીખીએ આપણે કે ફ્યુચર એન્ડ ઓપ્શન શીખીએ, એમાં સાથે સાથે લાઈવ ટ્રેડિંગ કરીએ અમારી સાથે.
હમ હમ
તો એનાથી શું થાય, તમારું એક નોલેજ બેઝ બને, તમે પોતે જ એનાલિસિસ કરી શકો કે ભાઈ માર્કેટમાં શું વસ્તુ કરવી જોઈએ.
યસ.
કોઈ એવી રીતની વસ્તુ નથી કે હું તમને કહું કે ભાઈ આ કરો તમે. હું તમારા માઇન્ડને ઓપન કરી રહ્યો છું માર્કેટની ડાયરેક્શનમાં કે તમે તમારા રીતે વિચારતા થાવ કે માર્કેટમાં શું કરવું જોઈએ.
હમ યસ યસ, બેઝિકલી આપણે એવું કહી શકીએ કે એજ્યુકેશનની સાથે તમને એક લાઈવ ટ્રેનિંગ અહીંયા જે છે મળવાની છે.
હા
તમે કોઈ પણ ડિગ્રી ભણતા હો છો તેના બાદ એની ઇન્ટર્નશીપ હોય છે, કારણ કે તમે જે થિયરી ભણી લીધી છે એનું પ્રેક્ટિકલ તમને કેટલું તમારે ફિલ્ડ પર જઈને કરવાનું છે એ બધી જ ડિગ્રીમાં તમને મળતું હોય છે.
હા હા
એ પ્રકારે અહીંયા પણ એ જ વસ્તુ પ્રોવાઈડ થવાની છે કે એજ્યુકેશન ટિક્સ, ટેકનિક્સ જે પણ હોય એની બધી, એની સાથે તમને અહીંયા પ્રેક્ટિકલ નોલેજ, લાઈવ માર્કેટ કઈ રીતના ચાલે છે.
હા
જ્યારે તમે અહીંયાથી શીખીને જશો, તમારે તમારું પોતાનું મગજ લગાડવાનું છે, તો ત્યારે તમને કઈ વસ્તુ હેલ્પ કરવાની છે, બધું જ અહીંયા તમને શીખવા મળશે. ઓકે, સો બેઝિક સ્ટોક માર્કેટ વિશેનું આપણને જે નોલેજ હતું એ અત્યારે મળી ગયું છે. કરણભાઈ, thank you so much. આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં કોઈ એવો એક લાસ્ટ મેસેજ કે જે આપણા સ્પેશિયલી મોરબીના લોકો અત્યારે જોઈ રહ્યા છે એમના માટે?
લાસ્ટ મેસેજ આપી દઉં તો સુપ્રાંતિ ગ્રુપમાં અમે એવી રીતની મુહિમ ચલાવીએ છીએ કે જે અત્યારના યંગસ્ટર્સ માટે ઓર એવા માણસો માટે કે જેને કોઈ નવી વસ્તુ કરવી છે, એધર માર્કેટ રિલેટેડ ઓર નવા કોઈ એમની પાસે આઈડિયાઝ છે, તો એ લોકો અમારી સાથે જોડાઈ શકે છે. કોઈ પણ રીતે આપણે ફંડિંગ પણ પ્રોવાઈડ કરીએ છીએ, એવું પ્લેટફોર્મ પણ પ્રોવાઈડ કરીએ છીએ, જેના લીધે આપણે નવા યંગસ્ટર્સને ઓર એવા એન્ટરપ્રિન્યોરને હેલ્પ કરી શકીએ કે જે એક પુશ મળી જાય, ઇનિશિયલ પુશ, કે જેનાથી એ લોકો એક નેક્સ્ટ લેવલ ઓર નેક્સ્ટ સ્ટેપ લઈ શકે.
ઓકે, સો મતલબ જે કોઈની પણ પાસે સ્ટાર્ટઅપ આઈડિયા હોય તો એ લોકો પણ અહીંયા આવીને તમને કોન્ટેક્ટ કરી શકે છે. એટલે એમને જે કે ફંડિંગ રિલેટેડ ઓર એલ્સ બીજી કંઈ પણ હેલ્પ કે સપોર્ટની જરૂર હોય તો એ પણ અહીંયાથી પ્રોવાઈડ થતી હોય છે. Okay, thank you so much Karanbhai, અમારી સાથે જોડાવા માટે. એન્ડ યસ, મોરબીના જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છે, સ્ટોક માર્કેટ રિલેટેડ જો કંઈ પણ તમને સવાલ હોય, કંઈ પણ મૂંઝવણ હોય, તો કરણભાઈ કીધું એ રીતના કે સોશિયલ મીડિયાના સજેશનના બદલે એક લાઈવ કે જે જાણકાર છે, કે જેમને આનું નોલેજ છે, એમના પાસેથી આવી અને તમે જાણી અને શીખો અને તમારી પોતાની જે નોલેજ અને સ્કિલ છે એને ડેવલપ કરો, ના કે તમે સોશિયલ મીડિયા પર જે પણ તમને હેલ્પ મળતી હોય છે એને ફોલો કરવા કરતાં. સો યસ, સ્ટોક માર્કેટમાં પૈસા ડૂબાડવાની વાત નથી આ. તમે પ્રોપર નોલેજની સાથે આગળ વધો તો તમે એક પ્રોપર સાચું એવું ઇન્વેસ્ટમેન્ટ જે છે ત્યાં કરી શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. મોરબી અપડેટમાં હું હતી તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ.